જય માતાજી મિત્રો, આજે આપણે cholesterol ઘટાડવા માટે દેશી સિરપ બનાવીશું. તેના માટે મેં એપલ સાઇડર વિનેગર લીધું છે, એક બોટલ લીધી છે, એમાંથી આપણે કપ જ યુઝ કરવાનો છે. અને એક વાટકી મેં લસણની કળીઓ લઈ લીધી છે અને એક વાટકી મેં આદું ધોઈને છીણી કટકા કરી લીધા છે અને મધ લીધું છે 250 ગ્રામ અને લીંબુનો રસ લીધો છે. સૌપ્રથમ આપણે મિક્સર જાર લઈ લઈશું. હવે મિક્સર જારમાં લસણની કળીને આપણે પેસ્ટ બનાવી દેવાની છે. અને એક કપ આપણે પાણી લઈશું. એક કપનું જ મેજરમેન્ટ બધામાં આપણે રાખવાનું છે, એટલે આપણે કપનું મેજરમેન્ટથી જ આપણે પાણી એડ કરીશું અને પીસી લઈશું. પીસી લીધું છે લસણને, એકદમ પેસ્ટ બની ગઈ છે. આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તે જ મિક્સર જારમાં આપણે આદુને લઈ લઈશું. આદુને એડ કરી દઈશું અને તેમાં પણ આપણે એક જ કપ પાણી લેવાનું છે. એક કપ પાણી લઈ લઈશું અને તે મિક્સર જાર બંધ કરીને તેને પણ પીસી લઈશું. આદુને પણ પીસીને એની પેસ્ટ બનાવી દીધી છે, તેને પણ આપણે બોલમાં લઈ લઈશું. બોલમાં લઈ લીધી છે. લસણ અને આદુ બે આપણે એક એક વાટકી પીસી લીધું છે, એક કપ પાણી એડ કરીને અને એક વાટકી લીંબુનો રસ લીધો છે. લીંબુ નાના હોય તો 8 લીંબુ લેવાના અને મોટા હોય તો 10. અને એક કપ એપલ વિનેગર લીધું છે અને 250 ગ્રામ જેટલું મેં મધ લીધું છે. બધું મેજરમેન્ટ આપણે સરખું જ રાખવાનું છે. હવે એક કઢાઈ લઈશું. કઢાઈમાં આપણે આદુને એડ કરી દઈશું. આદુની પેસ્ટ બનાવી છે તે. હવે તેમાં જ આપણે લસણની પેસ્ટ બનાવી છે તે લઈ લઈશું. આદુ અને લસણની પેસ્ટ લઈ લીધી છે. ગેસની આંચ મીડિયમ રાખીશું અને એક વાટકી લીંબુનો રસ લીધો છે તે એડ કરી દઈશું.
15થી 20 મિનિટ માટે આને એકદમ ઉકાળી લેવાનું છે અને 1 કપ જેટલું આપણે એપલ સાઇડર વિનેગર લીધું છે તે એડ કરવાનું છે. કોઈ પણ કરિયાણા સ્ટોરમાં તમને મળી જશે આ. આ સિરપ જો તમે સવારમાં નાયના કોઠે એક ચમચી પીશો તો તમારું cholesterol ઘટી જાય છે. એક ચમચી પીવીને અડધીથી કલાક સુધી કંઈ પણ લેવાનું હોતું નથી. સવારમાં એક ચમચી લઈ લેવાનો અને એક કલાક પછી ચા નાસ્તો કરવાનો, ત્યારે જ એની અસર થાય છે. આ એક દેશી જુગાડ છે. ઉકળી ગયું છે સરસ. ઉકાળવાનાથી લસણ અને આદુનો કાચો ભાગ વયો જાય છે, તેથી ઉકાળવાનું હોય છે. 4 કપ જેટલું થયું છે બધું, એ આપણે પાણીનો ભાગ આપણે બારી દેવાનો છે, તેટલું એને ઉકાળવાનું છે. 10થી 15થી 20 મિનિટ ઉકાળવાનું છે સતત. ઉકળીને અડધું થઈ ગયું છે. હવે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી એને આપણે ગાળી લેવાનું છે. ઠંડુ થઈ જવાયું છે. હવે આપણે એને ગાળી લઈશું. આમ ગાળવાથી આદુના કૂચાનો ભાગ હોય છે તે નીકળી જાય છે. હવે ગાળી લઈશું અને ગાળીને પેસ્ટ લઈ લીધી છે જો, અને આ કૂચાનો ભાગ છે તે આપણે કાઢી લઈશું બહાર. પેસ્ટ લઈ લીધી છે. પેસ્ટ ઠંડી થાય પછી આપણે એમાં મધ એડ કરવાનું છે. હવે 250 ગ્રામ જેટલું મધ છે તે આપણે અંદર એડ કરી દઈશું. એને સરસ મિક્સ કરી લઈશું. લસણ અને આદુની તીખાસને બેલેન્સ કરવા માટે મધ એડ કરવાનું છે અને લીંબુની ખટાશ પણ મિક્સ કરી લીધું છે. સરસ એકદમ મિક્સ કરી લેવાનું છે ને મધ ઠંડુ થાય પછી જ એડ કરવાનું છે, ગરમ ગરમમાં નથી એડ કરવાનું, એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. મિક્સ થઈ ગયું છે. રોજ એક ચમચી જ લેવાની છે. સવારમાં નાઈના કોઠે એક ચમચી લેવાની છે.
એકદમ આયુર્વેદિક દેશી દવા છે. હવે તેને એક જારમાં ભરી લઈશું અને આ સિરપને આપણે ફ્રીજમાં મૂકી દેવાની છે. બહાર નથી રાખવાની, ફ્રીજમાં જ રાખવાની છે. તેને ઠંડુ થઈ ગઈ છે. હવે એને આપણે ફ્રીજમાં મૂકી દેવાની. જો બનીને રેડી થઈ ગઈ છે આપણી cholesterol ઘટાડવાની સિરપ, બંને રેડી છે cholesterol ઘટાડવાની સિરપ. અને જો તમને મારી સિરપ બનાવવાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.